મારું નામ કાનજીભાઈ ભરવાડ હતું રજૂઆતમાં એવું હતું કે ગઈકાલે એવી ઘટના બની હતી કે મ્યુનિસિપાલટી કોર્પોરેશનના ઢોર ડબા પાર્ટીવાળાના જે અધિકારીઓ છે એ લોકો પોતાની ટ્રેક્ટરો અને પોતાના વાહનો લઈને કાપતરા ગામ ભરવડ પડીયામાં ઘૂસેલા અને ઘુસ્યા તો ત્યાં જે ઘરમાં ઢોર બાંધેલા હતા ત્યાં રાહુલભાઈ અનુભાઈ કસોટિયાના ઘરમાંથી ત્રણ ગાયો પોતાના પોતાનાના ઘરમાંથી બાંધી લીજી હતી એ ગાયો આ લોકો લઈ ગયા છે અધિકારી દ્વારા એવા અમને દબાણ કરવામાં આવ્યું કે ભાઈ હવે અમે તમારા તમારા ઘરમાંથી પણ ગાયો લઈ જશું તો આ કિંમતી માલ મિલકત જે અમારી હતી એ કિંમતી માલ મિલકત અમારા ઘરમાંથી આ લોકો અમારી પરવાનગી વગર લઈ જાય છે તો એક એક જાતની લૂંટ ચલાવે છે કાયદેસરની મ્યુનિસિપાલિટી વાળા આ લોકો દાદાગીરી કરીને ખોટા અમારી પર કેસો કરવાના અમને ધમકીઓ આપે છે કે ભાઈ હું એટ્રોસિટીનો માણસ છું તમને હું ખોટી એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી દઈશ તમે કોઈ અવાજ ઉઠાવશો તમે કોઈ અમારા વિરોધમાં જશો તો અમે તમને ખોટા કેસોમાં ફસાઈ દઈશું આવી એ લોકોને દ્વારા અમને ધમકી આપવામાં આવે છે પણ અમારી જે કિંમતી માલ મિલકત ગઈ છે અમારા ઘરમાંથી લૂંટ થઈ છે એ લૂંટ ની અમે અહિયાં ફરિયાદ આપવા આવ્યા છીએ ગઈકાલે અમે ફરિયાદ આપેલી તો સાહેબે અમને એવું કીધું હતું તમે જે પુરાવાઓ છે એ પુરાવો લઈને આવો તો આજે અમે એ પુરાવો જમા કરવા આવ્યા છીએ અને જો આ પુરાવાઓ જમા કરાવતા આમાં ફરિયાદ નહીં થાય તો આ આંદોલન ને અમે ઉગ્ર થી ઉગ્ર બનાવશું